હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણું બ્લોગ જોતે ઓનલી મજામાં છો બધાને. જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોઢે. જય મિત્રો, આજે આપણે આવી ગયા વાડીએ હવા હવામાં ને આજે આપણે હાંકવાની છે જોવામાં હાથી. ને આ માનવી આપણે હાથી હાંકી નાખ્યું, જુઓ તમે. અને આજે આપણે હાંકવાનું કપ્પામાં હાથી. કાલે આપણે રાપ હાંકી નાખી તેમાં કાકા આવે છે ને આપણે હાંકવાનું એ હાથી આજ તો. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, સમજો તમે. ના, આ છે આપણી માંડવી, એમાં એમાંય હાથી હાલી ગયું છે.
પાલ હાથ વાળી પાલ.
હા, હે એનો બાપ હાલ્યો એ છે હાથી લઈને ને છોકરો હાલે હાકે ટ્રેક્ટર. સીધું હાક દે.
થોડોક આગળ જઈને ઉતાર, હરખો આવે.
હાલો, ટ્રેક્ટર હવે આવડી ગયું, હવે કઈ ઉપાધિ નથી, હવે ટ્રેક્ટર આવડી ગયું હવે. તો મિત્રો, આપણે ટ્રેક્ટર સેટ ઊભું રાખી દીધું, કેમ કે મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે, છાંટા ચાલુ થઈ ગયા છે. આપણે ચાલુ વરસાદે મિત્રો પાછો ઉતરવા રહી છે, તે તો મિત્રો થોડોક ગારો થોડોક જામી જાય, એટલે થોડુંક આપણે ટ્રેક્ટર ઊભું રાખી દીધું હોય છે. તો જો તમે બતાવો વરસાદ, જો અમુક છાંટા આવે કોક કોક, હવે જો કોક કોક છાંટા થઈ ગયા. ચાલુ ટ્રેક્ટર હતું મિત્રો, જો આ વરસાદ ચાલુ જ છે અત્યારે, જો આ આખી છાંટા અહીં ચાલુ થઈ છે મિત્રો, જો તમે જોઈ શકતા છો. અને આપણે હજી આટલું ટ્રેક્ટર હજી હાંક્યું આપણે, હજી આપણે અહીંયા પગ્યા છીએ, હજી આટલું બધું હાંકવાનું છે. ને વરસાદ આવી ગયો તો એટલે આપણે સેટે ઊભું રાખી દીધું છે. જો મિત્રો, આ વરસાદ અંધારીને આવ્યો, તમે કાંઈ ઘટે એમને એવો અંધારો છે ને વરસાદ આવી તો લગભગ પૂર આવે તો આવે ને નહીં આવે. હું તો લગભગ એમ જ કહું છું, લગભગ આવશે પૂર તો એવું લાગે છે. ઠેઠ લગે અંધાર્યું છે, વાદળું નથી, ખાલી વાદળું હોય ને તો ખાલી ચાપ નાખીને વહી જાય ને, આ તો વાદળું નથી, ઠેઠ લગે અંધારો છે, ઊંડું છે. બાકી વરસાદ આવી જાય ફાઇનલ સાઈઝ તો. ઓ ભાઈ, જો મિત્રો અંધારો એવો જ છે, ખાલી વાદળું નથી, બાકી અંધારો એવો બહુ ઊંડો છે વરસાદ. બાકી આવી જાય ફાઇનલ છે. પવન પાછો આમ છે એટલે છે ને વરસાદને લેતા આવશે. બાકી અંધારો એમાં કઈ ઘટે નહીં, પૂર કાઢે તો આ પાડવી મિત્રો. પૂર આવશે લગભગ ફાઇનલ છે. જો તમે જો મિત્રો કેવો અંધારો, તમે એકવાર જુઓ. આમાં દાય આમાં આમાં દાયેલું છે, જુનાગઢ બાજુ છે અત્યારે તો વરસાદ લગભગ લાગે એવું ચાલુ. બાકી ઊંડો વરસાદ છે ને મિત્રોમાં કંઈ ઘટે નહીં એવો ઊંડો છે. અત્યારે તો કેમેરામાં તમને એવું બધું ન દેખાય, બાકી તમે અહીંયા ઊભા હોય ને લાઈવ જોવો ને તો બાકી એવું જ દેખાય કાળું મેશ. અને બાકી જો વરસાદ આવી ગયો હોત ને મિત્રો તો પૂર કાંઠે બે કાંઠે નદી આવે. જો મિત્રો વરસાદ અત્યારે ચાલુ જ છે. હું બહાર આવ્યો હું મિત્રો, ચાલુ વરસાદે હું બહાર આવ્યો હું. આમ જો મિત્રો સારો વરસાદ પડે છે આમ તો. એટલે મિત્રો આપણે ગામમાં આવી ગયા છે ને આપણે પેલા નાહી ધોઈ લઈ, પછી આપણે બ્લોગ શૂટિંગ કરશી થોડોક. તો આપણે આપણે નાહી ધોઈ લે હાલો પેલા. ફાઇનલી મિત્રો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને હવે આપણે પેલા નાસ્તો કરી લઈને પછી જવાનું આપણે ગામમાં, તો પછી જાય ગામમાં આપણે. હાલો.